અમદાવાદમાં નવજીવન હોલ ખાતે ડોક્ટર ભદ્રાયુ વછરાજાની, અજય ઉમર, ડોક્ટર સોનલ પંડ્યાની ઉપસ્થિતિમાં મિત્તલ પટેલ દ્વારા લખવામાં આવેલ જળખૂંટિયા પુસ્તકનું વિમોચન કરવામાં આવ્યું હતું. વર્ષ 2014થી વીએસએસએમ સંસ્થા જળ સંચયના ક્ષેત્રે કાર્ય કરી રહી છે. આ દરમિયાન જે પણ જળ ક્ષેત્રે કાર્યો થયા તે તમામ આ પુસ્તક જળખૂંટિયામાં ઉતારવા પ્રયત્ન થયા છે. પુસ્તકના લેખન મિત્તલ પટેલ દ્વારા ગુજરાતના બનાસકાંઠા વિસ્તારના વિવિધ ગામોની વાતો આ પુસ્તકમાં કરવામાં આવી છે. આ પ્રસંગે તેમણે જણાવ્યું કે જળ એ જીવન છે અને આપણે પાણીના સ્ત્રોત એવા તળાવ, કૂવા, નદીઓની જાળવણી કરવી જોઈએ.
વિમોચન કાર્યક્રમ અને ખાસ તો જળસંચયના કાર્યો સાથે અમે 2014થી સંકળાયેલા. ઉત્તર ગુજરાતના બનાસકાંઠાને કેટલા 34 તાલુકા આવે છે, ત્યાં અમે જળસંચયના કાર્યો કરે છે અને દરમિયાન જોયું કે વોટર ટેબલ બહુ ડાઉન જઈ રહ્યું છે. 1000-1200 ફૂટે અમુક તાલુકાઓમાં તો પાણીના તળ પહોંચ્યા છે, એટલે ચિંતાનો વિષય છે. સરકાર તો એની રીતે પ્રયત્નો કરે છે, પણ ક્યાંક ગામોએ પણ પોતાના પ્રયત્નો વધારવાની જરૂર છે. બસ એ બધી વાતો આ પુસ્તકમાં લખી છે કે કયા મેથડ કરીએ તો આપણે આપણા પાણીના તળ સાબદા કરી શકીએ, એની વાત છે. સૌ વાંચજો.
ખાસ કરીને જળ સંચયની દિશામાં આપણે એક અર્થપૂર્ણ કામ કરીએ એવી એક દિશા સૂચન કરતું આ પુસ્તક છે. એટલે પાણી બચાવીશું એવું પાણી મૂકીએ. વિમોચન કરવાની અને વક્તવ્ય આપવાની મને તક મળી, એટલે મિત્તલને અઢળક શુભેચ્છા અને પુસ્તકને આવકાર.